હલો મિત્રો, તો આપણે આવ્યા છીએ Patdi વર્ણિધામ. તો અહીં છે swaminarayan mandir વર્ણિધામ ગુરુકુલ. તો તમે જોઈ શકો છો આ રીતનું છે. પહેલું ઇન્દ્રદેવનું ઇન્દ્રપ્રસ્થાન દેખાય છે ઉપર, ઇન્દ્રદેવનું ઉપર ઇન્દ્રપ્રસ્થાન દેખાડે છે. પગલા swaminarayan ભગવાનના. અને આ બાજુ છે હાથી સૂંઢ સાથે, ઘોડી સાથે, તમે જોઈ શકો છો. તો આ ગુરુકુલના પરંપરા ઠીક પુણ્ય સારી છે. તો તમને મારો અવાજ બરાબર નહીં આવવાનો, કારણ કે પબ્લિક બહુ છે એટલે અત્યારે ભીડભાડમાં ભરાશે નહીં, તમને બહુ સાંભળવામાં થોડી મિસ્ટેક થશે મિત્રો. તો ફોટા ખીચવા હોય, સેલ્ફી પાડવી હોય તો આ જગ્યા બહુ સરસ મજાની છે ફરવા લાયક. તો તમે સામે જોઈ શકો છો કે આપણે એ મંદિરમાં જવાનું છે. આ swaminarayanનું પહેલાંનું વાક્યન કરેલું છે. તે એમને જન્મ જમીન પર ધરતી પર રહ્યા ત્યારે આ રીતના ઘોડા પર સવારી કરીને ફરતા હતા, રહેતા હતા. તે જગ્યા છે. કલ્પના ખાસ વિનંતી મર્યાદા જાળવી. તો ફોટા પાડવા માટે બહુ સારી જગ્યા છે મિત્રો. સેલ્ફી બધા બહુ સારી પાડે છે આ બધી. તો આ શંકર ભગવાનનું તાંડવ કરતા હોય એ રીતનું વચ્ચે ઓલું છે સ્ટેચ્યુ. તો સામે કૃષ્ણ ભગવાનનું પણ છે સામે સ્ટેચ્યુ નાનું. આ છે કૃષ્ણ ભગવાનનું એક ઝાડ પર ચડીને બેઠા છે. કૃષ્ણ ભગવાનના નાના સ્ટેચ્યુમાં એમને માખણ ચોરે છે તે બધું ગોપીઓ સાથે બતાવે છે એની અંદર વાક્ય તમે જોઈ શકો છો. આ રીતનું આમ છે બધું. તો સંધ્યા પ્રદર્શની પ્રસાદ. મિત્રો, આપણે જઈ રહ્યા છે હવે મંદિર તરફ. તો તમને હું આગળ પહેલાં આપણે જાતા જ ગણપતિના દર્શન થશે આપણાને. તો ઉપર ગરુડદેવના પણ દર્શન થશે, તમને દેખાતું નહીં હોય થોડુંક સામેથી. તે ગણપતિ અંદર બિરાજમાન હશે. હાથી સૂંઢ સવારી સાથે હાથી છે.
તો તમે જોઈ શકો છો મિત્રો, આ બધું આ ચાલે છે. નીચે પાણી થોડુંક લીલું એટલે જોઈને અડવું પડશે. મિત્રો, આપણે અંદર જઈએ હવે કે અંદરનો કઈ રીતનો બધો નજારો છે. મિત્રો, અંદર વોટરપ્રૂફમાં માછલી બતાવી છે અને અંદર swaminarayan પાસે જેવો તેવો તપસ્યા કરવા નીકળ્યા હતા તે રીતનું અત્યારે એમનું સ્ટેચ્યુ એમનું છે. આ swaminarayan ભગવાનનું તે મંદિર અંદર આપણે જઈ રહ્યા છીએ. તે આ બધી અંદર બધા અલગ અલગ ભગવાનોના અંદર બે હડસાડેલા છે તે જગ્યા છે બધી આ. તમે જોઈ શકો છો, આ બાજુ ગંગા માતા અને સરસ્વતી માતા બેઠા છે કમળમાં. બધા સેલ્ફીમાં બધા મગન બહુ થઈ ગયા, બધા સેલ્ફી બહુ પાડે છે. તો આપણે જઈએ અંદર ભગવાનના દર્શને. તો આ જગ્યા પર છે કૃષ્ણ, ગોપી, રાધે કૃષ્ણ, દેવી દેવતાઓના પણ અંદર બધા છે. swaminarayan દેવ ભગવાનની શ્રી છે. આ રીતનું છે મિત્રો, તમે જોઈ શકો છો બધા. આ પંખાની હવા ખાશો તમે મંદિર બહાર નીકળીને ઉડી જશો રા, એવો તો પંખો છે પણ. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ બજરંગબલી પાસે. તો આપણા છે બજરંગબલીનું મંદિર, તો ત્યાં જઈ રહ્યા છે. બહુ બધું જોવાની મજા આવે એવું છે મિત્રો. અંદર હુડકા પણ છે સાથે બેસવાના. તમે એકવાર આવો તો જોજો, અંદર ફરવાનું બહુ સારું છે. એક દિવસ તમારે ફરવામાં જ જશે અંદર. તો અતિથિ શ્રીમિનિત કલા ભાવચાર્ય. મિત્રો, આ છે બજરંગબલી. તેઓ તમને કષ્ટભંજન બજરંગબલી. તો તે જે રીતના બેઠા છે તે પનોતી સાથે બેઠા છે અંદર. પનોતીને તેમને બહુ હોય પનોતી, તો પનોતીના વાળ પકડીને તેમને પગ નીચે દબાઈ રાખ્યા છે. આ તે સીન છે.
આપણે ફરતા ફરતા હવે જશું બીજા સામે મંદિર છે, ત્યાં જઈ રહ્યા છે. તો ફરવામાં બહુ બધું મજા આવે એવી છે મિત્રો. તમે એકવાર આવો Patdi વર્ણિધામમાં. તો છે ગણપતિ સ્ટેચ્યુ, જોઈ શકો છો. આપણે આગળ જઈએ, મંદિરનો ઉપરનો પાછળનો ભાગ તમને બતાવું. નીચે પાણી ઢોલે જોઈને હેલું પડે છે. ભક્તિ માતા પ્રસાદ લઈને બેઠા છે. તો દેખા તો બંધ છે અહીંયા, તો રાધા કૃષ્ણનો ઝૂલા ઝુલાવાનું તે બંધ છે અત્યારે, એ બધું આપણે નહીં જઈ શકીએ મિત્રો. તો આ હતું, તમે જોઈ શકો છો આ રીતનું બધી હતી વસ્તુ તમને બતાવીએ આપણે મિત્રો. આપણે આગળ જઈ રહ્યા, આ બાજુ મંદિર છે બીજું, swaminarayan છે મંદિર, કૃષ્ણ ભગવાન છે. જઈને જોઈ રહીએ, જઈને જોઈએ કયું મંદિર છે આ. શ્રીમન શંકરાચાર્ય તેમનું છે અને શ્રીમન રામાનંદ સ્વામી, અને આ છે બાલ ઘનશ્યામ. આપણે ચૂલો લઈએ તો આ બાલ શ્રી ઘનશ્યામનું મંદિર છે મિત્રો. અને જે સ્વામિનારાયણનું પહેલાં નાનપણમાં એ જાતા હતા શાળામાં, એમના ફોટાઓ છે. બીજું અહીંયા મિત્રો કામ પણ ચાલે છે, બાકીનું કામ હજુ અંદર અંદર ચાલે છે. તો આ રીતનું આ મંદિર હતું.
મિત્રો, અહીં પણ બધું અંદર ઘણું ફર્યા જોયું લાયક છે. બીજું અંદર છે, અંદર એની અંદર 150 રૂપિયા ટિકિટ છે ફરવા જવાની. એની અંદર આપણને બધું વિદેશીઓના બધી અંદર વિદેશીઓની બધી નવી નોટો જોવા મળશે તમને. અંદર માછલીયું ઘર જોવા મળશે. પછી અંદર ટ્રેન છે, જેવી આપણે કાંકરિયામાં સવારી કરીએ છીએ ફરવા માટે, અંદર ટ્રેનમાં ટ્રેન પણ છે અને સ્વિમિંગ પુલ પણ છે નાહવા માટે. તો બધી સુવિધા છે મિત્રો. તમે એકવાર આવો ફરવા, ફરવા જોયા લાયક જેવી છે અને ફોટાનું શૂટ લેવાની તો બહુ મજા આવે એવું છે બધું મિત્રો. તમે જોઈ શકો છો, આ રીતનું છે. તો મિત્રો, તમને સામે દેખાઈ રહ્યું છે એ બાજુ આપણે ટ્રેનમાં બેસવા જવું તો જઈ શકાય અને બીજું બધું ઘણું બધું મિત્રો ફરવાનું છે અંદર. એની અંદર આપણે ફરવા જવું હોય તો જઈ શકાય એવું છે મિત્રો. બધું આપણે જોવા લાયક છે. અંદર જવું તો જઈ શકાય. એમાં 150 રૂપિયા ટિકિટ છે મિત્રો. તો આવો નજારો છે વરણી ધામનો મિત્રો. એકવાર તમે જરૂરથી જોવા આવો મિત્રો. બહુ બહુ ફરવા જાય એવી મજા આવી છે મિત્રો. તમે જોઈ શકો છો, આ વચ્ચે મોટું મંદિર છે, બે પર સાઈડમાં નાના મંદિર છે. હું પબ્લિક ચાલુ જ છે, ખરો બપોર છે તોય પણ. તો મિત્રો, આપણે ફરીને બહાર આવી ગયા પાછા રિટર્ન. તો મિત્રો, આપણે તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જે નવા કોઈ વ્યુઅર્સ આવ્યા હોય તો આપણી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મિત્રો, તો આપણી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આ બહાર નીકળવાનો ગેટ છે મિત્રો, પાછા રિટર્ન. તો પાછા હવે આપણે બહાર નીકળીએ છીએ. તો મિત્રો, આપણી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય માતાજી.